સિધ્ધાર્થનો સાક્ષાત્કાર: બ્રાહ્મણ જન્મથી બ્રાહ્મણ સ્થિતિ સુધી. જે જાણી ગયો કે ખાલી સુખ, મિલન અને આનંદને જ આપવામાં સત્ય નથી. સંસારનું અદ્વૈત સ્વરૂપ સુખ-દુ:ખ, મિલન-વિરહ, આનંદ-શોક અને અંધકાર-પ્રકાશ એ બધાનું એકત્વ છે. જેમ બહુ બધું જમી લીધા પછી માણસને ઈચ્છા થાય કે હાલ એક ઊલટી થઈને બધું નીકળી જાય અને મને શાંતિ મળે, કંઈક એવી જ ઊલટીનો ઝટકો જંગલમાં આવેલો સિદ્ધાર્થ ચાહતો હતો. એ ઝટકો જે સંસારના અતિશય ભોગવિલાસથી ગંધાઈ ઊઠેલા એ શરીરથી અને ખરાબ રીતે ઉપયોગમાં લીધેલા એ આત્માથી મુક્ત કરી દે. તે હવે નદીમાં ઝંપલાવી દઈ પોતાના એ ભટકી ચૂકેલા જીવનથી છુટકારો ચાહતો હતો. પણ જ્યારે તે નદી પાસે ગયો તો નદીની અવિરલ ધારા અને ખળખળ થતો એનો મધુર અવાજ સાંભળીને રોકાઈ ગયો. એને લાગ્યું જાણે નદી એના પર હસી રહી હતી. પ્રકૃતિના એ નિર્મળ અવાજમાં જાણે એને ઓમ સંભળાયો. એ નિર્મળ અવાજ સાંભળતા જ એ પાછો પડ્યો અને ઝાડ નીચે બેસી ઓમ ઓમના જાપ સાથે થાકેલા મને સૂઈ ગયો. બહુ લાંબી અને સ્વપ્નરહિત નિંદ્રામાંથી તે જ્યારે ઊઠ્યો તો તે એ એક નવું જીવન હતું. એ શાંત હતો અને ભોગવિલાસો નીચે દબાઈ ગયેલી તેની દિવ્યતા ફરી ઊપસી આવી હતી. પાછલી જિંદગી હવે એટલી દૂર જણાતી હતી જાણે એ કોઈ ગયા જન્મની વાત હોય. હવે તેને ખબર પડી કે તેનું જીવન આ માર્ગે કેમ ગયું. એ સાંસારિક જીવને તેને બે વાતો શીખવી હતી. એક તો તેણે સ્વથી મુક્ત કરાવ્યો હતો. બાળપણના બ્રાહ્મણ તરીકેના દિવસોથી લઈને શ્રમણ તરીકે જીવન સુખ સુધી દરેક નવી આધ્યાત્મિક સફળતા સાથે તેનો સ્વ વધુ મજબૂત થયો હતો. તેણે સૃષ્ટિ અદ્વૈત હોવાના સત્યને તો જાણી લીધું હતું, પણ તે જાણનારો સિદ્ધાર્થ છે એ ભાવ હંમેશા ત્યાં હતો. એ સિદ્ધાર્થ જ્યાં સુધી નષ્ટ ન થાય ત્યાં સુધી તેનો આત્મા બાકીના બ્રહ્મ સાથે એકત્વ અનુભવે તેમ ન હતો. અને જ્યારે તે કમલાની સુંદરતાથી લલચાઈને શારીરિક જીવનમાં પ્રવેશ્યો ત્યારે તેનો એ સ્વ વધુને વધુ મજબૂત બનતો ગયો. ધનિક વેપારી તરીકે, દારૂડિયા જુગારી તરીકે અને કમલાના પ્રેમી તરીકે તેનામાંનો સિદ્ધાર્થ વધુને વધુ ફૂલાતો ગયો. અને જેમ અતિશય ફૂલાતો ફુગ્ગો ફૂટે તેમ તેનો સ્વ જ્યારે ફૂટ્યો ત્યારે તેને તે જીવન વ્યર્થ લાગ્યું. તે મરવાની ઈચ્છા તેનો એ સ્વના નષ્ટ થવાના કારણે હતી. અને જે ક્ષણે એ સ્વ નષ્ટ થયો, બિલકુલ એ જ ક્ષણે તેને નદીનો એ નિર્મળ અવાજ સંભળાવા લાગ્યો. બીજું, તે સાંસારિક જીવનને તેને પ્રેમ કરતા શીખવ્યો. કમલાને ચાહતી વખતે તેણે અનુભવ્યું કે આનાથી સુંદર અનુભૂતિ તો શ્રમણ તરીકે જ્ઞાનના એ ઊંચા શિખરો પર પણ ક્યારેય નહોતી મળી. મતલબ, જ્ઞાન ખાલી પ્રેમને નિસ્વાર્થ બનાવવાનું કામ કરે છે. એનાથી વધુ જ્ઞાનનું કોઈ મહત્ત્વ નથી, નથી ઊંચા વિચારોનું કોઈ મહત્ત્વ. પ્રેમ જ મુખ્ય છે. સંસારના કણ કણથી પ્રેમ, બસ એ જ એકત્વની અનુભૂતિનો માર્ગ છે. આટલું સમજીને તે હવે જંગલમાં આગળ ચાલ્યો. તે જંગલમાં હોડી વડે લોકોને નદી પાર કરાવનારા એક માંઝીને મળ્યો. વર્ષો પહેલાં કમલાના નગરમાં આવતી વખતે પણ એ માંઝીએ જ તેને મફતમાં નદી પાર કરાવી આપેલી. તે વખતે તે માંઝીએ તેને કહ્યું હતું કે હું અહીં આ નદી સાથે રહું છું અને નદી સાથે જ વાતો કરું છું. હવે સિદ્ધાર્થને સમજાયું હતું કે નદી સાથે વાતો કરી શકનાર માણસ કેવો હોય. સિદ્ધાર્થ તેને મળ્યો અને 20 વર્ષ પહેલાંનો પ્રસંગ યાદ કરાવ્યો. તેને પોતાના જીવનની કથા કહી. બંને હવે સાથે રહેવા લાગ્યા અને લોકોને નદી પાર કરાવવા સાથે નદીને સાંભળવાનો પ્રયાસ કરવા લાગ્યા.
ધીરે ધીરે સિદ્ધાર્થનું આત્મજ્ઞાન વધતું ગયું અને હવે તેને લાગવા લાગ્યું કે તે સાચો જ હતો કે કોઈ ગુરુ જ્ઞાન અને સિદ્ધાંત તો આપી શકે, પણ મોક્ષ નહીં. એ તો દરેક માણસે પોતે જ પ્રાપ્ત કરવો પડે. એવામાં સમાચાર આવ્યા કે તથાગત બુદ્ધ બહુ બીમાર છે અને અંતિમ શ્વાસ લઈ રહ્યા છે. કમલાએ જ્યારે આ સાંભળ્યું તો તે સિદ્ધાર્થ અને તેના પુત્રને લઈને બુદ્ધને મળવા નીકળી પડી. પણ માર્ગમાં જંગલમાં કમલાને સાપ કરડ્યો. તેનાથી થોડે દૂર માંઝી અને સિદ્ધાર્થની ઝૂંપડી હતી. માંઝીએ તે જોયું અને તે મૂર્છિત કમલાને ઝૂંપડીમાં લઈ આવ્યો. સિદ્ધાર્થ તેને અને તેના પુત્રને જોતાં જ ઓળખી ગયો. તેણે ઔષધિ લગાવી કમલાને હંમેશા લાવી. કમલાને હોશમાં લાવી. કમલાએ સિદ્ધાર્થને તેનો પુત્ર સોંપ્યો અને સિદ્ધાર્થ સામે જોતા કહ્યું, તને શાંતિ મળી ચૂકી છે ને સિદ્ધાર્થ? મને પણ હવે મળી જશે. સિદ્ધાર્થે કમલાની સામે ધ્યાનથી જોયું અને કહ્યું, જો તને પણ મળી ગઈ છે. કમલા વર્ષોથી બુદ્ધની શાંતિ અને કોમળ મુખમુદ્રા જોવા માંગતી હતી અને એટલે જ તેના મૃત્યુ પહેલાં તેમને એક વાર જોઈને શાંતિ મેળવવા માંગતી હતી. પણ હવે તેને અફસોસ ન હતો, કારણ કે તેણે જોયું કે સિદ્ધાર્થનો ચહેરો હવે બુદ્ધ જેવો જ શાંત અને કોમળ બની ચૂક્યો હતો. આમ કમલાએ આખરે એક બુદ્ધના દર્શન કરીને પ્રાણ ત્યાગ્યા. કમલાના મૃત્યુ પછી સિદ્ધાર્થ તેમના પુત્રને ઉછેરવા લાગ્યો. તેના પુત્ર પ્રત્યેનો તેનો પ્રેમ બધી હદો પાર કરી મોહ બની ગયો, પણ તેનો પુત્ર તેનાથી ધૃણા કરતો હતો. તે મહેલોમાં નોકર ચાકર વચ્ચે ઉછરેલો હતો અને સિદ્ધાર્થ એને જંગલમાં એક સંન્યાસીની જેમ ઉછેરતો હતો. આખરે એક દિવસ કંટાળીને તેનો પુત્ર નાસી ગયો. સિદ્ધાર્થે તેને શોધવાની ઘણી કોશિશો કરી, પણ તે ન મળ્યો. પુત્ર વિયોગની વેદનાથી કણસતો સિદ્ધાર્થ નદી પાસે આવ્યો અને નદીમાં તેણે તેનો ચહેરો જોયો, જે બિલકુલ તેના પિતા જેવો હતો.
હવે તેની પીડામાં વધારો થયો. તેને અહેસાસ થયો કે તે પણ તેના પિતાને છોડીને આવ્યો હતો અને ક્યારેય પાછો ન ગયો. તેના પિતા પણ આખરી સમય સુધી આવી જ વેદના સાથે મૃત્યુ પામ્યા હશે. સિદ્ધાર્થ ફરી સંસારીઓની જેમ વિલાપ કરવા લાગ્યો. આખરે તેનો મિત્ર માંઝી તેને નદી પાસે લઈ ગયો અને નદી શું કહે છે તે સાંભળવા કહ્યું. સિદ્ધાર્થે નદીથી આ છેલ્લું સત્ય જાણ્યું. આ સંસાર નદીની જેમ વહેતી જાય છે, પણ નદીની જેમ ત્યાં જ છે. તેના અને તેના પિતાથી લઈને કમલા, ગોવિંદ અને તેના પુત્ર સુધીના બધા ચહેરા બ્રહ્મના સ્વરૂપો જ હતા, જે નદીના વહેતા પાણીની જેમ વહેવા ગયા, પણ તત્વરૂપે તે નદીની જેમ ત્યાં જ હતા. તેણે નદીના ખળખળ અવાજમાં પ્રેમ, નફરત, આનંદ, શોક, મિલન અને વિરહના અલગ અલગ સૂરોનું મિલન સાંભળ્યું. તે જાણી ગયો કે ખાલી સુખ, મિલન અને આનંદને જ અપનાવવામાં સત્ય નથી. સંસારનું અદ્વૈત સ્વરૂપ સુખ, દુઃખ, મિલન, વિરહ, આનંદ, શોક અને અંધકાર, પ્રકાશ એ બધાનું એકત્વ છે. એ બધાને સમાન સમજવાવાળો, એ બધાને સાથે લઈને નદીની જેમ વહેવાવાળો જ બ્રહ્મપુરુષ બુદ્ધ બની શકે. આ એ આખરી બાકી વધતું સત્ય હતું જે સિદ્ધાર્થે તેના જીવનમાં પુત્રવિયોગના નાટકથી જાણ્યું. હવે તે સંપૂર્ણ સ્થિતિ તથાગત બુદ્ધ હતો. આ રીતે જન્મથી બ્રાહ્મણ સિદ્ધાર્થ આટલી લાંબી, અટપટી અને પુરુષાર્થથી ભરેલી યાત્રા પછી બ્રહ્મને જાણનાર સાચો બ્રાહ્મણ બન્યો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.